તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે એક નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ.
પાણીપુરી ચેલેન્જ.
આપણે એના ત્રણ જ ભાઈઓ છે, બરોબર? અજયભાઈ, જેકીભાઈ, વિકીભાઈ. હવે આપણી પાસે એને ત્રણ પ્લેટ છે. રેડી? ત્રીસ પૂરી, ત્રીસ પૂરી, ત્રીસ પૂરી,
ચાલી પૂરી મારા છો, મેં ગણી તે.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
ત્રીસ ત્રીસ છે. પાણી છે, બરોબર? આ આપણે પાણી એક્સ્ટ્રા પાણી પડ્યું છે. પછી આ શું છે ખબર? આ છે પનિશમેન્ટ, બરોબર? આ રહી ને જે હારે ને એને પાણીમાં ઓલા શું કહેવાય પૂરીમાં નાખી અને પૂરી ખવડાવવાની છે. મરચું છે, મરચું.
તીખું તીખું ભડકા.
હા, સરખો લાઈને મિક્સ કરી નાખ. પછી આપણી પાસે છે ફટાકડા. હમણાં દિવાળી આવે છે ને, તો જે જીતે ને એને આપણે ઇનામ આપવાનું છે, બરોબર? આપણું બજેટ હે ને થોડુંક લો હતું, એટલે આપણે થોડાક જ ફટાકડા દેવાના.
બહુ તીખું આ તો.
રેડી? આ છે પનિશમેન્ટ. તો હાલો ફટાફટ એને ચેલેન્જ ચાલુ કરવી. હાલો, તો આપણી પાસે ટાઈમ છે દસ મિનિટ, બરોબર? ત્રીસ ત્રીસ પૂરી છે, દસ મિનિટની અંદર ખાલી કરવાની છે. તો હવે ત્રણ ગણી અને આપણે સ્ટાર્ટ કરવી, બરોબર? One two three. હમ હવે ભાઈ હાલવાના છે. કેમ બોલે?
नहीं।
હલકો લાવ. હમ હમ ખોટી કરે માંડ્યો. કેમ પાણીપુરી કેમ એમ પૂરી કેમ
હું જીતવાનું, હું જીતવાનું.
बस हवा निकल गई।
મેં તો ભાઈ તીખું મરચું ખાવાનું જ છે છેલ્લે. ટાઈમ એક મિનિટ રહી ગયો છે.
હમણાં બે મિનિટ ટાટા પૂરી બધી જો તું. મારે દસ મિનિટની જરૂર ન પડે.
વિકીભાઈ આગળ એવું લાગે.
ટાઈમરનું નહીં સેટિંગ. બે મિનિટ થઈ. હમ મોટી મોટી કરતા બે મિનિટમાં ખાલી.
એ તું હારવાનો હો ને એટલે મેં તાર હારે રહું.
હમ હમ જો થાળી જો પેલા એની.
દાંત દુખા મળ્યા.
હમ હજી હારવાનું ફાઇનલ.
જોજો હોય ક્યાં હેઠે નો મૂકી
હજી અગિયાર છે.
મોઢું દુખવા મળ્યું.
હરખી ખાવી ને ભાઈ, હવે તકલીફ પડશે. તું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ સુધી એને મજા. હમ હવે પેટ થઈ ગયું ફૂલ. હવે ઓછું થઈને ખાવું પડે.
આ મોઢું દુખે. આ અરે આજે ઝડપ રાખ થોડીક.
હમ કેમ સ્પીડ ચાટ ઘટી ગઈ?
તું હારવાનો હાલો, મેં તારો સાથ દઉં થોડો. છેલ્લી પૂરી આપડી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હમ
એ શું થયું? ક્યાં ગઈ કોઈ પૂરી?
અહીંયા કઈ રહ્યા.
ક્યાં ગઈ?
હમ
જયસુખભાઈ હારી ગયા.
એ માર માર.
મોઢું દુખા મળ્યું. આ
હમ
એ એને એક ઓલી પૂરી ક્યાં ગયો બીજી?
અમે હું શું ની ખબર ન રે. એટલે આ ભાઈ વાંહે હતા, એને આઠ દસ પૂરી હતી, મારે સો જેવી પૂરી હતી. ગમે શૂટિંગ કરી ગયો. નાખું લે.
બ બ
તું લે તારે થોડું થોડું.
પનિશમેન્ટ નો હવે જયસુખભાઈ નો વારો રે.
એ પનિશમેન્ટ બાકી, હું આ પી જાત.
પનિશમેન્ટ ટાઈમ. હવે આપણે જયસુખભાઈ હારી ગયા છે, એને હવે આપણે દેવાનું છે મરસું. આખી મરસાની પૂરી ભરી દેવાની છે, ચૂંદોય નથી કાંઈ નહીં, નકરું મરસું. જો ચૂંદો બુંદો કાંઈ નહીં, આપણે વાત જ નહીં, ખાલી મરસું મરસું.
સોંદો તો જોયું વિકીભાઈ, મને પેલા કીધું તો હું આટલું ખૂટવાડે નહીં, હવે પેટમાં જગ્યા નથી મારે.
ના ના, એ તારે વિચારવું પડે ને.
અરે એ બસ, એ બસ,
બે મરસાની,
એ આખી આખી આખી.
આ બે હે, પણ બે હે, બે હે,
બે આખી પૂરી. હાલો હાલો, આ ગ્લાસ મારી બધું ખાલી કરવાનું. તાર બે ખાવી હોય, ત્રણ ખાવી હોય, એક માં ડાયરેક્ટ ખાઈ જા.
બસ. એક ચમચી હોય હવારે તકલીફ પડે યાર મારા ભાઈ,
એ એ
એ તો તારે પેલા પેલા વિચારવું પડે હારવા પેલા.
માપ હોય યાર. પૂરી એક જ નક્કી થઈ હતી, આમ નો હાલે.
મરસું જ નક્કી થયું તું ને કે આટલું મરસું ખાવાનું એમ.
હે, આ ભાઈ ચીટિંગ કરે, એમ નો હાલે,
અય ચીટિંગ ના હો ભાઈ.
સીટિંગ પૂરી ખાલી પૂરી આમ નો હોય, એના મુકા મરસું કેટલું હે.
એમ નો હાલે.
હાલો તો એટલું જ આવવા દેવી છે. હાલો હા,
એક પૂરી રેડી.
એક નહીં, બે બે.
હવે એક નહીં બે
પૂરી વાત થઈ હતી, કેટલી પૂરી વાત નથી થઈ.
મરસાની વાત થઈ હતી.
ના ના, કોમેન્ટ કરો.
હાલો
આ આટલું મરસું કઈ હોય, માપ હોય. એક ચમચી નાખે ને ત્યાં સુધી હું બકાડતો હતો, પણ એને ટોટલ ચાર ચમચી કરી.
હમણાં અમે આર્યા આવો ને તો બધું મરસું ખવડાવો. એનો વારો આવ્યો તો જો કરી
ના ના, હા, બટેકા તો જોવી ને અંદર, હાવ મરસું ખાલી હોય.
બટેકા કાંઈ ખાલી મરસાઈની એમણે વાત થઈ હતી કે પૂરી નાખીને ખાવાનું.
હાલો હાલો, ખાવ ખાવ.
હાલો હાલો, હવે પાણી નાખીને ખાવી કે નથી ખાવી, તું ખા તમ તાર ગમે એમ ખા.
એટલે પરસેવો વળવા મળ્યો છો તો પરસેવો.
હા હા, મરસા ખાધા પેલા.
હા,
વિચારીને પડશે.
હાલ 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 હાલ, વાટે બેઠા બધા તારા પનિશમેન્ટ વાટે.
હા, મારી હારે અન્યાય થયો બરોબર, અન્યાય થયો ને તો કોમેન્ટ કરીને કયો તમે અન્યાય થયો કે નહીં મારી હારે.
કાંઈ અન્યાય ને તો ખાઈ જવી પડે પૂર્યું.
કેમ ખાઈશ મને એ વિચાર આવે. એક ચમચી હોત ને તો હું હિંમત કરે, આમાં મારી હિંમત નથી હાલતી હવે.
એમ થાય એમ થાય.
તો પૂરી ખાઈ જવાય ને, નો અહીં રેવાય.
આને ખોટો બોલે કીધું.
લે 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 લે, બધી મજા આવી ને? હજી એક પડ્યો હો.
હમ
હમ
હજી ખાવાની નહીં, બીજી ખાવાની નહીં.
નથી ને બહુ તીખી નથી, મોડું મરસું હતું. કા ખાઈ જા ખાઈ જાય છે, મોડું મરસું એ લ્યા. હા મા ભાઈ વાહ, હાલ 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 હાલ.
જે થાવ હોય ને થાય, ચોખ્ખું મરચું.
ભલે મસા થઈ જતા.
તમે હું જયારે બધા હારે ને ત્યારે હું હે ને બધાને આમ થોડુંક આમ રાખું કે ભાઈ હાવ ટાળી નહીં દેવા.
નહીં નહીં,
આ લોકો હે ને મજા, હું જયારે હારું ને ત્યારે હાવ ટાળી દે.
મને મરસાનું જૂસ ને કેવી આમ વાય આવતી હોય તોય પાઈ દે હે. તારે મરસું હે.
One two three.
હઈ હા, મોડું મરસું હતું. નાટક કેમાં ખોટા ખોટા.
હમ હમ હમ
ના ના,
પાણી લાવો લાવો લાવો.
પાણી પાણી આપડી વાત જ નથી પાણીની.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો.
એટલે પૂરી પડી છે. હવે પણ ઘડી ખાતો ને સાલું નતો થયો.
ભાઈ લાવ બાપ નામ ચાર ચાર પાંચ સમજી.
તો જો અમે અત્યારે પાણીપુરી ચેલેન્જ કર્યો તો જોવો બધું મરસું બહાર કાઢ્યું છે. હા ભાઈ,
દર્દ હોતા હે દર્દ હોને
હા, કેવી મજા આવી?
તમે કામ આવો.
એવું થાય, એવું થાય.
કેમ થાય પનિશમેન્ટમાં? હો, બધું બહાર કાઢી નાખ્યું.
મને માયદો લીમડાના ડાળખા ખવડાવતો હતો. આ ખબર પડી કે એવું થાય.
પાણી બોટલ લઈ. હે
અને બોટલ લેવી છે, હજી એક પૂરી ખાવી પડે વરસાવાળે, એક એક ખાવી પડે.
એ બંધ કરો વિડીયો, વિડીયો બંધ કર થાય મને.
નહીં હો, બધું કેપ્ચર કરીએ બધું.